હિંમતનગરમાં વિઝા કન્સલ્ટિંગની ઓફિસ ચલાવતા સંચાલકોએ પૈસા અને પાસપોર્ટ લઈને વિઝા નહીં અપાવી છે ફોન અને ઓફિસ બંધ કરી સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા વિઝા કન્સલ્ટિંગ ઓફિસના સંચાલક સહિત લોકો સામે હિંમતનગર રૂરલ પોલીસે ફરિયાદ નોંધી છે સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ નામની ઓફિસ ચલાવી વિઝા કન્સલ્ટિંગનું કામ કરતા હતા સિકંદર લોઢા અને તેના પુત્ર સમન લોઢા વિરુદ્ધ અલગ અલગ પોલીસ ફરિયાદ નોંધાઈ છે પોલીસે છેતરપિંડીની નોંધેલી ફરિયાદ મુજબ સુરતના સોનુ મિશ્રા અને વિદેશમાં વર્ક વિઝા જેમાં જયારે મોડાસાના અલ્ફેઝ કુશકીવાલા પાસેથી એકવીસ દસ લાખ રૂપિયા પડાવ્યા હતા અને વિઝા નથી આપ્યા અને હાલ પિતા પુત્ર ભૂગર્ભમાં ઉતરી ગયા છે એ જેડ ક્રાઉન કોમ્પ્લેક્ષ જે પાણપુર પાટિયા ખાતે આવેલી છે એ લોકોને વિદેશ જવા માટેની કાર્યવાહી કરતા હતા એમાં જે જે ફરિયાદી છે છે અને એ લોકો તથા અન્ય બીજા એમણે રોકડા તથા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન બેંક મારફતે અલગ અલગ એમાઉન્ટ આપેલી હતી એમાં પહેલી ફરિયાદમાં અઢાર લાખ ચોવીસ હજાર રૂપિયા અને ફરિયાદી તથા અન્ય આઠ વ્યક્તિઓ છે એમના પૈસા લઈને એમના ડોક્યુમેન્ટ્સ એમની પાસે છે અને ઘણા ફરિયાદીને એવું કીધું હતું કે તમને રશિયા જવા માટે વર્ક વિઝા કરી આપીશું પણ વર્ક વિઝાના બદલે એમણે વ્યાપાર વિઝા કરી આપ્યા છે અને આ પ્રમાણે એમણે ગુનાઇત કાવતરું અને છેતરપિંડી કરેલી છે જબ जब हमने उनको कांटेक्ट करने की कोशिश की वो हमें सिर्फ और सिर्फ बहाने दिए हैं ऑफिस में आने के बाद जो ऑफिस मैनेजमेंट है वो ऐसा है कि उनकी फैमिली मेंबर्स है सारे कोई ऑफिस मैनेजमेंट नहीं है वहाँ पे सारे उनकी फैमिली मेंबर्स बैठे हुए सारे रिश्तेदार बैठे हुए उनसे जब अपडेट पूछने जाओ हाँ सर है बताते सर मिनट में आएंगे सर यहाँ गए हैं कभी कोई क्लियर इन्फॉर्मेशन हमें मिला नहीं है uh, तो मेरे पर पर्सन थ्री लाख गए हैं और एट दट मोमेंट हम लोग ने लक्जनबर्ग uh, के मैं मेरी वाइफ और मेरा ब्रदर इन लो हम तीनों का एप्लीकेशन दिए हुए थे

मेरा मेरा ओनली था यहाँ पे जो लोगों से आ, मैंने पूछा है लोगो उनके बीच में सबसे कम अमाउंट मेरा ही है मैक्सिमम अमाउंट एक लाख होता है तो, आ, जो होता, वो वन लाख होता है और इससे आगे बढ़ता है तीन लाख साढ़े चार लाख और अस्सी लाख मतलब सर हमने सिकंदर लोधा के नाम के विरोध में जो है फाइल दर्ज की है वो यहाँ से पिछले दो दिन से वो गुम है